કઈ મજબૂરી હશે એ હજી મારે જાણી નથી શકાયું, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે એમણે ખેડૂતો માટે અને ખેડૂતો માટે વ્યવસ્થિત ભાવ મળે, ભાજપ જે અત્યાચાર કરે છે, ભાજપ જે લૂંટ ચલાવે છે, એપીએમસીમાં લૂંટ ચલાવે છે, એને લઈને એમણે ખૂબ આંદોલનો કર્યા, મહેનત કરી. રાજુભાઈ સાથે મારી વાત થશે, વાત થઈ નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે મજબૂત નેતા છે, ખૂબ મહેનત કરી છે, સંઘર્ષ કર્યો છે અને લોકો માટે લડ્યા છે.
આમ આદમી પાર્ટીમાંથી Raju કરપડાનું રાજીનામું, એના પછી અલગ અલગ કારણો અને બધા કારણોને અલગ અલગ થિયરીઓ સામે આવી રહી છે. એક પછી એક નેતાની પ્રતિક્રિયા સામે આવી રહી છે. પ્રવીણ રામે એવું કહ્યું કે દબાણ બનાવવામાં આવ્યું અને જ્યારે જેલમાં હતા ત્યારથી એમના ઉપર એ દબાણ હતું કે બહાર આવી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય, પણ ભારતીય જનતા પાર્ટીમાં જો એ જોડાય છે તો ખેડૂતો માટે ખૂબ દુઃખના સમાચાર રહેવાના છે. એના પછી ચૈતર વસાવાની પ્રતિક્રિયા આવી, એમનું પણ એવું કહેવું હતું કે એમને જેલમાં મૂકી અને ખોટા કેસ કરી અને એમના ઉપર દબાણ બનાવવામાં આવ્યું છે. હવે કેટલું દબાણ અને શું કારણોસર એમને આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે એ બપોર સુધીમાં જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરે ત્યાં સુધીમાં સામે આવી જશે. પણ એની પહેલાં પક્ષે એમનો સાથ નથી આપ્યો એ થિયરી પણ સામે આવી કે Raju karpada જેલમાં હતા તો એમને સતત એવું લાગતું હતું કે પક્ષે એમનો ઉપયોગ તો કરી લીધો, પક્ષને એનાથી ફાયદો થયો, પણ Raju કરપડાને પક્ષે સાથ નથી આપ્યો એટલે આમ આદમી પાર્ટીએ સાથ નથી આપ્યો એવા પ્રશ્નાર્થ પર હતા. એટલે હવે Isudan Gadhviની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં Isudan Gadhviએ અલગ અલગ કારણો કહ્યા છે, ભારતીય જનતા પાર્ટી સામે પ્રહાર પણ કર્યા છે. હવે એ પણ સાંભળો, Isudan Gadhvi આમ આદમી પાર્ટી ગુજરાતના અધ્યક્ષ શું કહી રહ્યા છે Raju કરપડાના રાજીનામા પર.
આજે ખેડૂત નેતા રાજુભાઈ કરપડાનું મને વોટ્સઅપ પર રાજીનામું મળ્યું છે. મારે વાત થઈ નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે Raju કરપડાએ હળદરથી લઈ અને જે મુદ્દાઓ ખેડૂતોના ઉઠાવ્યા, હળદરમાં એક ખેડૂતોને ઉમ્મીદ પણ જાગી. Raju karpada, Pravin Ram અને છ્યાસી જેટલા લોકો ઉપર ભાજપે અત્યાચાર કર્યો, ભાજપે ખોટા કેસો કર્યા, ભાજપે ડરાવવાની કોશિશ કરી, ભાજપે ખેડૂતો ઉપર પણ માર માર્યો અને ત્યાર પછી પણ આ ખેડૂતોમાં અને ખેડૂત નેતાઓમાં જોમ અને જુસ્સો રહ્યો. એમણે ખૂબ મહેનત કરી છે ખેડૂતોને લઈને. કઈ મજબૂરી હશે એ હજી મારે જાણી નથી શકાયું, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે એમણે ખેડૂતો માટે અને ખેડૂતો માટે વ્યવસ્થિત ભાવ મળે, ભાજપ જે અત્યાચાર કરે છે, ભાજપ જે લૂંટ ચલાવે છે, એપીએમસીમાં લૂંટ ચલાવે છે, એને લઈને એમણે ખૂબ આંદોલનો કર્યા, મહેનત કરી અને એટલે ખેડૂતો અને આમ આદમી પાર્ટી હંમેશા રાજુભાઈને ખૂબ સમર્થન પણ રહ્યું, ખેડૂતોનું પણ સમર્થન રહ્યું. અને આમ આદમી પાર્ટીએ પણ તમે જોયું હશે કે હળદરકાંડ પછી ભગવત માનજી અને અરવિંદ કેજરીવાલ સાહેબ સુદામડામાં સભા કરી, ખેડૂતો લગભગ પચાસ હજારથી વધુ ખેડૂતો એકઠા થયા. ભાજપ એટલું ડરી ગયું હળદરકાંડ પછી અને સુદામડામાં સભા થઈ એટલે દસ હજાર કરોડનું પેકેજ આમ આદમી પાર્ટીના લડવૈયા યોદ્ધાઓના કારણે મળ્યું. પ્રવીણ રામ હોય, રમેશ મેરો, તમામ લોકો. અને એનાથી પણ આગળ જતા આમ આદમી પાર્ટીએ તમામ જિલ્લાઓ, મતલબ ઝોનમાં સાત થી નવ ઝોન અમે લગભગ કિસાન મહાપંચાયતો કરી, જેમાં પણ ખેડૂતો ખૂબ ઉપસ્થિત રહ્યા, ખેડૂતો ખૂબ સમર્થન કર્યું. અને આ નેતાઓ અને ખેડૂતોના સમર્થનમાં અમે સાઇન કેમ્પેન ચલાવ્યું અને તેર હજાર ગામોમાં નાની મોટી મિટિંગો કરી, ખેડૂત પંચાયત કરી, ન્યાય પંચાયત, અને લગભગ એસી હજારથી વધુ ખેડૂતોના આપણે સાઇન કેમ્પેન લઈ અને સમર્થન મેળવ્યું. અને એ અમારું ડેલિગેશન એ ત્યાં ગયું, મુખ્યમંત્રીશ્રીને માનનીયને મળ્યા. પણ એટલું ચોક્કસ કહેશું કે ખેડૂતોને આમ આદમી પાર્ટીને એના લીડરો ઉપર ખૂબ ઉમ્મીદ છે. અમે ખૂબ સંઘર્ષમાંથી ઊભા થયેલા છીએ. ભાજપ હંમેશા કોશિશ એવું કરતી હોય છે કે લીડરો તૂટી જાય, લીડરોને સામ દામ દંડ ભેદ કરીને હેરાન કરવાની કોશિશ કરવામાં આવે. રાજુભાઈ સાથે શું થયું મને હજી ખબર નથી, મારે વાત નથી થઈ. એટલે હમણાં બે દિવસ પહેલા જ મારા ઘરે કાર્યક્રમમાં આવ્યા હતા. મેં લગભગ તમામ ખેડૂતો અને ખેડૂત નેતાઓનું અહીંયા દસ બાર હજાર લોકોની વચ્ચે સન્માન પણ કર્યું હતું, યોદ્ધાઓનું. ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોને પણ ખૂબ મોટી ઉમ્મીદ છે આમ આદમી પાર્ટીને એના નેતાઓ ઉપર, એના સંઘર્ષ ઉપર. એટલે કોઈ મજબૂરી રહી ખબર નથી, પરંતુ ભાજપ હંમેશા કોશિશ આવું કરતું રહ્યું છે. તમે જો આ પહેલા પણ કેટલાય નેતાઓ જોઈન્ટ થયા, પણ ભાજપ કોઈ ના કોઈ રીતે એને તોડવાની કોશિશ કરે, એને ડેમેજ કરવાની કોશિશ કરે, એને હેરાન કરવાની કોશિશ કરે. જેલમાં પણ અત્યાચાર આ ખેડૂત નેતાઓ ઉપર કરવાનું ભાજપ ચૂક્યું નહોતું. મેં જે રીતે જેલના જેલમાંથી આવ્યા પછી બધા જ જે આગેવાનો મળ્યા છે, ખૂબ અત્યાચાર કર્યા છે. યાર, એ લોકોનું વાંક શું હતું? અને હજી પણ કેસોના દબાણો આ તેન, એટલે મને લાગે છે કે ભાજપ છે એ કોશિશો આવી કરતી રહેશે, પરંતુ આમ આદમી પાર્ટીને એનો એક એક નેતા અને એક એક સંઘર્ષશીલ ખેડૂત એ હંમેશા પોતાના સત્ય માટે લડતો રહેશે. રાજુભાઈ સાથે મારી વાત થશે, વાત થઈ નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે મજબૂત નેતા છે, ખૂબ મહેનત કરી છે, સંઘર્ષ કર્યો છે અને લોકો માટે લડ્યા છે. જય જવાન, જય કિસાન.